મારા ખેતરમાં ખડ બહુ થઈ ગયું છે. કાં દવા છાંટવી પડશે અને કાં દાળિયા બોલાવવા પડશે. દવા છાંટશું તો બિચારા જીવડા મરી જશે અને દાળિયા બોલાવશું તો પૈસા જશે. આમાં ખેડૂતને કરવું શું? હવે આ જીવડાને સંદેશો આપી દઉં, ખેતરમાં જ વયા જાય, દવા છાંટી દઈશું. હવે જઈને સંદેશો આપી દઉં, મારા ખેતરમાં જીવડા જંતુ તેમના બચ્ચા લઈ લઈને બધા જતા રહે વિનંતી, કેમ કે મારે કાલ સવારે દવા છાંટવાની છે. તેથી તમારે જીવ બચાવવો હોય તો મારા ખેતર બહાર જાઓ. હવે તો મારે દવા નહીં છાંટવી પડે, મારે હવે દાળિયા લેવા પડશે. દાળિયા હાટે તોર્યા નથી, બેઠા બેઠા. ભલે મારા પૈસા બગડે ભાઈ, જીવડાને ન મરાય. મારે દાળિયા કરવા જવું પડશે. નહીં હાલે, એમાં તો નહીં હાલે. હાલો ખોપડા ભાઈ પાસે જઈ. એ ખોપડા ભાઈ,
હા.
દાળિયા છે મળે એવું હે?
એટલે હું દાળિયા ગોતું છું ભલા માણસ.
તો કહેવાય જ ખરા ને, અમને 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 ભેગા ભેગા ગોતવા લઈ જાવ.
તું ઓલા ટીના ભાઈને પૂછજો છે ને.
કયા ટીના ભાઈ?
એટલે ઈ ટીના ભાઈ તો અહીં નથી.
એમના બાપાનું નામ હું?
ઓલા અમરિયા ભાઈને પૂછજો છે તું.
અમરિયા ભાઈ કયા?
ઈ આમ રે, ઈ આમ આમ.
આમ રે હે?
હા.
હાલ આપણે બે જઈએ.
હાલ.
હાલ ત્યાં જ જવું.
એમ તો રેવા દે, રેવા દે, મારા કામ છે ઘરે. તું દાળિયા ગોતી મને ફોન કરીએ.
એ હા હાલ. દાડી બાડી શું કહેશી?
એટલે અત્યારે હાલે છે એ તો મને નથી ખબર.
નથી ખબર?
હા, હું હા, હું જવા દઉં.
એ પૂછી લઈશું હાલ આપણે. એ હા, હાલો જાઓ.
એ રામ.
આ બધું મને નડે હે અને દાળિયા કરવા હે. આ બધું આ મૂકી દઉં અને હવે જાઉં દાળિયા કરવા. હાલો મારે આ બધું બધું ભેળાઈ ગયું ખડથી. હવે હું દાળિયા કરતા હોઉં.
ભાઈ હું
શેર આઈટમ આઈટમ આવે ને દાડી ના આવી.
હમણે એકાદી બકરો વિહાયેલો હેલો આવતો હશે.
બધા દાળિયા ના જ બેઠા મગનો ને ટીંગીઓ ને ટીંગીઓ ને. કેમ છો ભાઈ?
મજા મજા.
દાળિયા કોણ કરે છે?
હું જ કરું. હમણે તો કોઈ દાડી બાડી
આવું છે દાળિયા? પાંચ દાળિયાની જરૂર છે મારે.
દાડીએ તો આવે મજૂર, પણ એમાં એમને જ દેવું જોઈએ વસ્તુ. બે ટાઈમ ખાવાનું.
બે ટાઈમ ખાવાનું, બીજું? બીજું?
સોડા, દેશી.
ઓહો, બીજું?
તો અમાર દાડિયા કામ.
એ બધું મૂકો, દાળિયું કેટલું લેશો?
દાડીયું 250 રૂપિયા.
250 મોંઘા પડે, અમે ખેડૂત મરવા બેઠા છીએ.
તો તમારા હવે 400 લેવાના અમારે.
એટલે 400 છે એટલા એટલા બધા નો સડાય.
તો અમારે આ બધાય ના થાય.
બધાય ના થાય? બધા થઈને 400?
આ બધાય થઈને.
400?
હમણાં આ દાડીએ જ્યાં તમે કહો તારે હવે.
ક્યારે આવશો? સાંજે આવશો આજ?
અત્યારે જ આવી.
અત્યારે જ આવું હે?
હા, અત્યારે.
હા, તમારે તો આમ તો નજીક આવે. હાલો, તમારે ગીચા ખાલી દેશે.
આ ટાબરિયાઓ કામ નથી કર્યું હમણાં.
એટલે આમ થોડુંક કરશે ને આ બધું?
જો આ કામ એલા તમે સોડા ને બોડા પાવ એટલે ઘૂઘરા ઘોડે તમારું કલાકમાં પૂરું થઈ જાય.
હુવા બુવા કઈ જોઈશે?
હોવાનું નું હોય અમને ઘડીક 2 કલાક હું છે.
ઘડીક જ જોઈશે?
હા, 2 કલાક ખાલી.
કઈ વાંધો નહીં, હાલો હવારે આવજો.
કાંઈ વાંધો નહીં.
હવારે આવું હે કે અત્યારે આવું હે?
અત્યારે આવે, અત્યારે સવારે ટાઈમ જો દાડિયા રે નહીં, એકાદી હુઈ ગયા બુઈ ગયા હોય ને તો ટાઈમ નો રે.
અત્યારે આવું હે? હા તો હાલો, કઈ વાંધો નહીં, હાલો નીકળી જાવ ભાઈ.
એટલે અમારા દાડિયા સૂર્યની જરૂર ન પડી, બેઠા બેઠા નીંદે. અને એટલે એ તમે જાયજો અહીંયા બધા, હું જવું 1.5 કરોડ નું કામ રાખ્યું ને હવે એ કામ પતાવીને એસીમાં હું તો 5 કલાક પછી મને જગાડજો.
બેટા બે તો હવારમાં આવે, અત્યારે મોકલી દો અમને ભાઈ, મારે મોડું, હાથમ આઠમ નજીક આવે મારે.
હા, અત્યારે જ આવે. હા, પણ અત્યારે જ આવે. હે જાઓ, હાલો ટાપરિયા, હાલો.
હાલો હાલો હાલો. લ્યા, આનો શેઠિયો તો વહી ગયો હે અને આને સોડા બોડા કઈ પાવાની નથી. અને આપણે હે ને 400 માંગ્યા હે ને 350 દે ને આપણે થઈ જવાનું ફરાર, આપણું ખેતર થઈ જાય કમ્પ્લીટ. હાલો હાલો હાલો. એ ટીંગા, તું અહીં સડી જા. હાલે મગના, બે જા અહીંયા. એ સગના, બે જા અહીંયા. હાલે કપૂર, બે જાય. બસ નીંદવા મણો, હમણે તમને બધું કેમ્પ ફૂડમાં લઈ જવા સાહેબ. હાલો હાલો, ઉતાવળ રાખો. તારો શેઠિયો કઈ ગયો?
એટલે ભૂખ લાગી છે ને એક તો ખાધા વગર આવ્યો હું હે ને, ઓલા માલિકને કઈક ખાવાનું
હા,
કઈક ખાવાનું મંગા, ભૂખ લાગી છે.
અત્યારમાં તમે ખાવાનું માંગી લો એટલે એમ નો હાલે હો.
એમાં હાલે, મને ભૂખ લાગી.
હમણે ફેમ ફૂડમાં લઈ જઈશું તમને.
હું પીઝો કઈશ, પીઝો ઓલો રોટલો, ઓલો કઠણ કઠણ આવી રોટલો
અરે કઈ વાંધો નહીં. હા, એ કઠણ કઠણ રોટલો ખા. આપણે દેશી માણા, એવું ન ખવાય આપણે.
ખવાય ખવાય.
આપણે શાકનો રોટલો હાલે.
ના, એ ઓલા રોટલા ઉપર શાક ને એવું નાખ્યું હોય ને એવું.
હા, એ હમણે, હા હમણે હમણે હાથમાં આ ખાવાનું માંગે હે ના મજા, અમને ખાવા દઈશું તો આપણું કઈ નહીં વધે.
હા, ઈ.
વાય લે જઈને હું ઓલા ખાટ લે, મને જઈને હુવા દો. આઈસ લે, આયા હારો સાયો. આ હુવા દે પડી, એ બધા કામ કરશે.
ભાઈ
બોલો ને ભાઈ.
એટલે આપણે ભેગું દાડિયા નતા આવતા, ઓલો મગનો ની બધા, એ ઓલો ડેની ડોન નો રહ્યો દાડિયા નામ તરીકે, એવડો યાર 400 રૂપિયા આપીને લઈ જાય ને આપણે ભેગું આપણે 500 તક તો આપણે ભેગું નથી આવતા.
હા હા, એને શું થયું? હા હા હા, 400 રૂપિયા માગ્યા બહાર કરી.
તે આજ હું હમણાં સામે ઓલા પણ મારું ઓલું કૂતરું લેવા ગયો ને કબૂતરને ઉડાડવા, એવડે 400 રૂપિયામાં બધા બધા ઓલાનામાં હતા.
હા હા હા
લાલો રહ્યો ને, લાલો વાડી વાળો લાલો ચાડ્યો, એને અહીંયા લાલો સૂતો હતો, તો એ તો હુઈને હવે ઘરે ગયો છે.
હા હા.
એ આવે ને તો આ બધા દાડિયાને આપણે મારીને પસાડીને વયા જવી.
અરે લાલો એ શું, લાલા ને ધબધબાઈ. હાલો, આપણે કઈ આપણા દાડિયાની પાસે તો.
આપણા લાલા ભેગું શું લે બાજુ પડી યાર, દાડી આપણી પાસે નહીં, લાલો મારી પાસે આવ્યો હતો. પછી હું તમને ફોન કરું ને, આપણી પાસે દાડિયા જ નહોતા એટલે કેન્સલ કર્યું હતું.
હા હા,
હવે ઓલામને દાડિયાને પેલા ટીપી નાખી થોડા,
પેલા પ્રેમથી સમજાવી, જો એ માની જાય તો ઠીક છે, નકર દબદબાઈને લઈ જઈએ.
એ અત્યારે ખાવા બેઠા છે, અહીં ખાવા ખૂણામાં બેઠા છે.
હાલો ઉપાડો, હાલો.
હાલો તારો ચલો.
ધોકો લઈ લો હારો, આ પીડ્યો અહીંયા.
ધોકો આગળની વાડે મીકો છે.
અહીંયાથી ઉપાડો, હાલો ધોકો.
એટલે ઓલા ફેમ ફૂડ માંથી ખાવાનું જ લાવ્યો, પણ ઓલો સાચિયો તો ડબલું મારે. શું કરવું? ઈ હવે તાર ખાવું કે અત્યારે ખાવાનું? હાલો ને આપણે ખાઈ લેવી.
હા, આયા જ્યાં દેવાવાળી કઈ ધબધબાટી બોલાય, આ ગંદાડી ઉપર એ હાલતા હશે. દે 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 દે.
ઓલાને પકડ, ઓલાને પકડ.